આંતરરાજ્ય નાર્કોટિક્સના પદાર્થોની હેરાફેરી અન્વયે એસ.ઓ.જી બનાસકાંઠાનાઓએ ડીસા રૂરલ પોલીસ સ્ટેશન NDPS તથા આર્મ એક્ટનો ગુનો સ્કોર્પિયો ગાડી number G J zero six P M two nine eight ટુના ચાલક વિરુદ્ધ દાખલ કરાયેલ છે, જે અનડિટેક્ટ ગુનામાં સંડોવાયેલ આરોપીને ફિલ્મી ઢબે રાજસ્થાન રાજ્યમાંથી પકડી પાડી એસ.ઓ.જી પાલનપુર બનાસકાંઠા શ્રી H B Dhandhaliya police inspector S O G તથા શ્રી S G Rabari police inspector S O G નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી S R Jograna police sub inspector તથા શ્રી જે જે સરવૈયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓની રાહબરી હેઠળ બનાવેલ ટીમો સાથે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર અગિયાર ઓગણીસ પચાસ ઓગણીસ પચીસ જીરો ત્રેપન આઠ બે હજાર પચીસ NDPS એક્ટ કલમ આઠ સી, પંદર સી તથા આર્મ એક્ટ કલમ પચીસ એક બી એ મુજબના ગુનાની તપાસમાં ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સના આધારે રાજસ્થાન રાજ્યના ઉદયપુર, ઝાલોર, ચિતલવાના, ગુડામાલાણીના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં તપાસમાં ગયેલ દરમિયાન ઉપરોક્ત ગુનાના આરોપી આર રમેશ ઉર્ફે રમ્યા સન ઓફ જગદીશરામ, જાતે બિશ્નોઈ, રહે અંધારી કી બેરી, રાણાસર ખુર્દ, નારાયણ, થાણા રાગેશ્વરી નગરના ગુડામલાની, જિલ્લો બાડમેર, રાજસ્થાન વાળો અણધારીઓ કી બેરી, ગુડામલી, રાજસ્થાન ખાતેથી મળી આવતા ગુનાના કામે વપરાયેલ સ્કોર્પિયો ગાડી number G J two zero H six two eight five સાથે અત્રે એસઓજી કચેરી ખાતે લઈ આવી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.